આગળ વાત કરીએ તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મુદ્દે આગામી 3 ઓક્ટોબરથી ધોરણ 10 અને 12ના ઓફલાઈન વર્ગો શરૂ થશે. સ્કૂલ ખુલે તે પહેલા બે નિરીક્ષક સ્કૂલની મુલાકાત લેશે અને સલામતીના ધોરણો ચકાસવા માટે કમિટીની રચના કરાઈ છે. આ કમિટી શાળાના બાળકોની સલામતીને લઈને તપાસ કરશે. જો કે સ્કૂલ આ કમિટીને તપાસમાં સહકાર આપતી નથી, જેથી સ્કૂલને તપાસમાં સહકાર આપવા ડીઓની નોટિસ અપાઈ છે.
હાઈકોર્ટમાં, નામદાર હાઈકોર્ટમાં જે રીતે સુનાવણી હાથ ધરવામાં આવી હતી તેમાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થાય તે બાબતે, કારણ કે 10,000થી વધુ વિદ્યાર્થીઓ છે, તે બાબતે નિર્દેશ કરવામાં આવ્યો છે. આગામી શુક્રવારે 3 તારીખથી ધોરણ 10 અને ધોરણ 12ના વર્ગો જે છે વિદ્યાર્થીઓનું વિશાળ હિત ધ્યાને લઈ, જ્યારે સ્વર્ગસ્થ નયન સંતાણીના માતા પિતાએ પણ આ બાબતે સંમતિ આપી કે અન્ય વિદ્યાર્થીઓનું શિક્ષણ શરૂ થાય તે બાબતે તેઓ પણ સંમત થયા અને સરકાર પણ આ બાબતે ચિંતિત, નામદાર હાઈકોર્ટે પણ આ બાબતે જણાવ્યું, તેને ધ્યાને લઈ શુક્રવારે આ ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા જઈ રહ્યા છે.